આ વિરમગામ મુકામે સુરેન્દ્રનગર લોકસભા સીટમાં જ્યારે મારી ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે, ત્યારે અહીં મંચ મંચ ઉપર પધારેલ આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય સૌથી નાની વયના એવા હાર્દિકભાઈ, બંને જિલ્લાના સંગઠનના પ્રમુખ શ્રી, આ ક્લસ્ટરના સંયોજક શ્રી અને સી આર પાટીલ સાહેબ અને કેન્દ્રીય નેતૃત્વગણ એવા મોદી સાહેબ અને અમિતભાઈ શાહનો હૃદયથી આભાર માનું છું કે મને આપ સામે બેઠેલા છો એમાંના એક માણસને લઈને મને ટિકિટ સુરેન્દ્રનગર લોકસભાની આપી. આ તકે એમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. હું તમારા માયલો જ એક માણસ છું, નાના એવા ગામડાના, હજારની વસ્તીવાળું મારું ગામ, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, એમાંથી પસંદગી કરી છે ત્યારે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ આ ગુજરાત માટે જે કંઈ કર્યું છે એ એ કહેવાની જરૂર જ નથી, કારણ કે ઓગણીસો પંચાણું પછી આ ગુજરાતની જે વિકાસની ગતિ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ આવ્યા પછી જે પકડી છે એ ન ભૂતો ન ભવિષ્યથી જેવું કામ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ મુખ્યમંત્રીએ કર્યું છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ આવ્યા ત્યાર પછી આ ગુજરાતની દિશા અને દશા બંને બદલી નાખ્યું છે. મોદી સાહેબે એટલા બધા કામો કર્યા છે કે આ ગુજરાતને દેશનું નંબર વન રાજ્ય બનાવી દીધું એવા આદરણીય મુખ્યમંત્રી. અને ત્યાર પછી એમના પછીના જે કંઈ મુખ્યમંત્રીઓ આવ્યા એમને પણ મોદી સાહેબના વિકાસની ગતિને અત્યારે એમના અવિરત ચાલુ રાખી છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારે દેશની પરિસ્થિતિ ડામાડોળ હતી, આર્થિક પરિસ્થિતિ પણ ખરાબ હતી. નરેન્દ્રભાઈ આ દેશના વિકાસ માટેની જે વિચારધારાને લઈ આ દેશના દરેકે દરેક નાગરિકને એનું ઉત્થાન થાય, એનો વિકાસ થાય એના માટેના જે કંઈ કામો કર્યા છે એ કામો આજે આ બુઢીને આંખે વળગે એવા છે. એમને દેશના સીમાડાઓ મજબૂત કર્યા, આ દેશમાંથી આતંકવાદ દૂર કર્યો, આ દેશ વસુદેવ કુટુંબકમની ભાવનાથી બધા લોકો, દરેકે દરેક ધર્મના લોકો આ દેશમાં રહી શકે એ ભાવનાથી મોદી સાહેબે જ્યારે કામ કર્યું છે, ત્યારે આજે આખું વિશ્વ મોદી સાહેબ ઉપર મીટ માનીને બેઠું છે. અને મોદી સાહેબનો એક જ મંત્ર છે કે માત્ર ભારત નહીં, આખી દુનિયા, તમામે તમામ દુનિયાના તમામે તમામ દેશના લોકો એક કુટુંબ બનીને એક વસુદેવ કુટુંબકમની ભાવનાથી આખી દુનિયાના લોકો જીવે અને અને વસવાટ કરે એ ભાવના લઈને મોદી સાહેબ ચાલી રહ્યા છે. મિત્રો, આવો મહામાનવ આપણને અનેક વર્ષોના તપશ્ચર્યા બાદ મળતા હોય ત્યારે આવા જ્યારે વડાપ્રધાન આપણને મળ્યા હોય અને એમની જ્યારે આ ચૂંટણી હોય ત્યારે આ ચૂંટણીનો હું માત્ર ઉમેદવાર નથી પણ મોદી સાહેબનો દૂત બનીને આપની વચ્ચે આવ્યો છું. અને મોદી સાહેબના નકશે કદમ, એમને જે કંઈ રસ્તો ચીંધ્યો છે, રસ્તા ચીંધેલા રસ્તે હું હંમેશા કામ કરવાની મારે મારી નેમ લઈને તમારી.